નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ડિસેમ્બર મહિનાના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 5 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા યોજના હવે 5 લાખની જગ્યાએ કેટલા લાખની સહાય મળશે? તો પહેલાં જે 5 લાખની સહાય મળતી હતી તેની જગ્યાએ 10 લાખની સહાય મળશે. તાજેતરમાં રાષ્ટ્રીય ખેડૂત દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? 23 ડિસેમ્બરના રોજ. રાષ્ટ્રીય ખેડૂત દિવસ કોની જયંતિના દિવસે ઉજવવામાં આવે છે? તો આપણા પાંચમા પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહની જયંતિ પર ઉજવીએ છીએ. ડિસેમ્બર 2022માં કયા ભારતીયને United World Wrestling Rising Star of the Year સન્માન માટે નામાંકિત કરવામાં આવ્યા? અંતિમ પંદલ. ભારતીય નૌસેના દ્વારા દેશનું બીજા નંબરનું સબમરીન સંગ્રહાલય ક્યાં બનાવવામાં આવશે? પશ્ચિમ બંગાળમાં. તાજેતરમાં રાષ્ટ્રીય ઉપભોક્તા અધિકાર દિવસ 2022 ક્યારે મનાવવામાં આવ્યો? તો 24 ડિસેમ્બરના રોજ, જેની 2022ની થીમ છે મિત્રો, ફેર ડિજિટલ ફાઇનાન્સ. ગુજરાતની કઈ જિલ્લા પંચાયત રાજ્યની સૌપ્રથમ અને એકમાત્ર 100% પેપરલેસ બની? તો રાજકોટ જિલ્લા પંચાયત, જે રાજ્યની સૌપ્રથમ 100% પેપરલેસ જિલ્લા પંચાયત બની છે. એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2023 ક્યાં યોજાશે? નવી દિલ્હી ખાતે. તાજેતરમાં ગુજરાતના કયા બે શહેરોને યુનેસ્કો દ્વારા ઐતિહાસિક સ્થળોની ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કરાયા છે? તો ગુજરાતના વડનગર અને મોઢેરા, આ બે સ્થળોને સામેલ કરવામાં આવ્યા છે. યુનેસ્કો દ્વારા ત્રિપુરાના કયા સ્થળને સામેલ કરવામાં આવી છે? એટલે કે ગુજરાતના જે બે સ્થળો સામેલ કરવામાં આવે છે યુનેસ્કો દ્વારા, તે યુનેસ્કો દ્વારા ત્રિપુરાના પણ એક સ્થળને સામેલ કરવામાં આવી છે, જે છે ઉનાકોટીનો. તાજેતરમાં આઈપીએલના ઇતિહાસમાં સૌથી મોંઘા પ્લેયર કોણ બન્યા છે? સેમ કરન. ઇંગ્લેન્ડનો ઓલરાઉન્ડર છે સેમ કરન, જે આઈપીએલના ઇતિહાસમાં સૌથી મોંઘો પ્લેયર બન્યો છે. સેમ કરનને કઈ ટીમ દ્વારા ખરીદવામાં આવ્યો? તો પંજાબ કિંગ દ્વારા 18.5 કરોડમાં ખરીદવામાં આવ્યો છે. 2022-23 આઈપીએલના ટાઇટલ સ્પોન્સર કોણ છે? તો ટાટા. તાજેતરમાં ગ્રામીણ વિકાસમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે કોણે પ્રથમ રોહિણી નૈયર એવોર્ડ 2022થી સન્માનિત કરવામાં આવ્યા? તો સેથરી કેમ સંગતમને સન્માનિત કરવામાં આવ્યા છે. હાલમાં કઈ બિલ્ડિંગે ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ 2022 જીતી લીધો છે? તો યુઆઈડીએઆઈનું જે મુખ્યાલય છે તેને ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ 2022 જીતી લીધો છે. યુઆઈડીએઆઈનું પૂરું નામ શું છે? Unique Identification Authority of India.
તાજેતરમાં કઈ કઈ ટીવી એક્ટ્રેસ દ્વારા મેકઅપ રૂમમાં આત્મહત્યા કરવામાં આવી છે? તુનિષા શર્મા દ્વારા. તાજેતરમાં રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે મનાવાયો? 22 ડિસેમ્બરના રોજ. હાલમાં પેટા ઇન્ડિયા દ્વારા પર્સન ઓફ the year 2022 કોને ચૂનવામાં આવ્યા છે? તો સોનાક્ષી સિન્હાને. પેટાનું પૂરું નામ શું છે મિત્રો? પેટાનું પૂરું નામ થાય People for the Ethical Treatment of Animal. ભારતનું પ્રથમ અને વિશ્વનું બીજું ઇન્ફાન્ટ્રી મ્યુઝિયમનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? ઇન્દોર, મધ્યપ્રદેશ ખાતે. તાજેતરમાં નેપાળના વડાપ્રધાન તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? પુષ્પકમલ દહલ પ્રચંડની. તાજેતરમાં ગુડ ગવર્નન્સ દિવસ ક્યારે મનાવાયો? 25 ડિસેમ્બરના રોજ. કયા રાજ્યમાં કેન્દ્રની જેમ મુખ્યમંત્રી આવાસ યોજના શરૂ કરવાની ઘોષણા કરવામાં આવી છે? તો હરિયાણા રાજ્યમાં. પ્રધાનમંત્રી આવાસ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી મિત્રો? 2015માં. તાજેતરમાં ભારતે કઈ બેલેસ્ટિક મિસાઇલનું નાઇટ ટ્રાયલ સફળતાપૂર્વક કરેલ છે? અગ્નિ 5. ભારતના મુખ્ય ન્યાયાધીશ ડી.વાય. ચંદ્રચૂડે કયા રાજ્યના 10 જિલ્લાઓમાં કોર્ટ ડિજિટલાઇઝેશન હબનું ઉદ્ઘાટન કર્યું છે? ઓડિશા રાજ્યના. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં સરકાર દ્વારા કેટલા વર્ષની વિદ્યાર્થીનીઓને સ્કૂલમાં સર્વાઇકલ કેન્સરની સ્વદેશી રસી આપવાશે? તો 9થી 14 વર્ષની વિદ્યાર્થીનીઓને આ રસી આપવામાં આવશે. તાજેતરમાં ઇન્ટરનેશનલ સ્પેસ રજિસ્ટ્રીએ એક તારાનું નામ કોના નામ પરથી રાખ્યું છે? અટલ બિહારી વાજપેયીના નામથી. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રીના સલાહકાર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હસમુખ અઢિયાની. તાજેતરમાં લોન્ચ થયેલ નોઝલ વેક્સિન કઈ કંપની દ્વારા બનાવવામાં આવી છે? ભારત બાયોટેક દ્વારા. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હેઠળ ગુજરાતની શાળાઓમાં 6થી 8 વર્ષના બાળકોને કેટલા દિવસ બેગલેસની જાહેરાત કરવામાં આવી છે? 10 દિવસ બેગલેસની જાહેરાત કરવામાં આવી છે. હાલમાં કઈ આઈઆઈટી દ્વારા કૃત્રિમ હૃદય બનાવાયું છે? આઈઆઈટી કાનપુર દ્વારા. વર્લ્ડ હૃદય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 29 સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં ગુજરાતના સૌથી મોટા શહેરી ઓવરબ્રિજનું નામ કયા ગ્રહાનુભાવના નામ પર રાખવામાં આવ્યું છે? અટલ બિહારી વાજપેયી. તાજેતરમાં ગુજરાતના ગુજરાતના સૌથી મોટા શહેરી ઓવરબ્રિજ 3.5 કિલોમીટરનું લોકાર્પણ કોના હસ્તે કરવામાં આવ્યું છે? મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. તાજેતરમાં ભારતમાં કોવિડ ઓમિક્રોન BF.7 વેરિયન્ટનો પ્રથમ કેસ ક્યાં જોવા મળ્યો છે? વડોદરા ખાતે. હોકી ઇન્ડિયા દ્વારા FIH Odisha Hockey Men's World Cup 2023 માટે ભારતીય પુરુષ હોકી ટીમના કેપ્ટન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હરમનપ્રીત સિંહની. ફોર્બ્સની દુનિયામાં સૌથી વધુ કમાઈ કરવાવાળી મહિલાની એથ્લીટની વાર્ષિક યાદીમાં ટોચના 25માં એકમાત્ર ભારતીય ખેલાડી કોણ છે? પીવી સિંધુ. તાજેતરમાં રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને સીઈઓ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? અનિલ કુમાર લોહાટીને. તાજેતરમાં તીરંદાજી એશિયા કપ 2022માં પદક જીતવામાં કયો દેશ શીર્ષ પર રહ્યો છે? ભારત. તાજેતરમાં એનએચએઆઈના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સંતોષ કુમાર યાદવની. મિત્રો, એનએચએઆઈનું પૂરું નામ શું છે? તો National Highway Authority of India. તાજેતરમાં જાહેર થયેલ દુનિયાના સૌથી સ્વાદિષ્ટ ભોજનમાં ભારતને કેટલામું સ્થાન મળ્યું છે? પાંચમું. તાજેતરમાં વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે અટલ સન્માન પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? પ્રભુચંદ્ર મિશ્રા. તાજેતરમાં પ્રથમવાર નેશનલ ડોલ્ફિન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 5 ઓક્ટોબરના રોજ. જાન્યુઆરી 2023માં 26મું રાષ્ટ્રીય યુવા મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવશે? કર્ણાટક ખાતે. 2022માં 25મો રાષ્ટ્રીય યુવા મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? પાંડિચેરી ખાતે. તાજેતરમાં નવેમ્બર 2022માં ભારતનો સૌથી મોટો તેલ આપૂર્તિ દેશ કયો બન્યો છે? તો મિત્રો, રશિયા. તાજેતરમાં કયા ભારતીય ખેલાડીને પુરુષ કેટેગરીમાં ICC Emerging Cricketer of the Year 2022 તરીકે નામાંકિત કરવામાં આવ્યા છે? અર્શદીપ સિંહને. તાજેતરમાં ઉત્તર પ્રદેશના મુંડેરા બજારનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? ચૌરી ચોરા. તાજેતરમાં કયા રાજ્યમાં ધનુજાત્રા મહોત્સવનો પ્રારંભ થયેલ છે? ઓડિશા રાજ્યમાં. તાજેતરમાં રોગચાળા મહામારીની તૈયારી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવાયો? 27 ડિસેમ્બરના રોજ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ પ્રશ્નો. અને આ મિત્રો, 2થી 3 દિવસમાં ડિસેમ્બર મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ પણ મૂકી દેવામાં આવશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.